જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારો આજના વ્લોગમાં. તો આજે આપણે લઈને આવી ગયા છે મગફળીનો વીડિયો, જો કે આપણે થોડા ટાઈમ પહેલા નવું મગફળીનું થ્રેસર લાવી છે, તો તે મગફળી કાઢે છે, તો એના માટે આજનો વીડિયો છે. તો જો મિત્રો, આપણે તમને બતાવીએ કે કેવી મગફળી કાઢે છે. તો તમે જોઈ શકો છો, આ છે આપણો આઈસર ટ્રેક્ટર 380 પ્રાઇમર, જો કે આપણે જે વીડિયો અપલોડ કરીએ એટલે એમાં હોય જ છે, બરોબર. અને આ છે આપણે મગફળીનું થ્રેસર, જે કે NHT કંપનીનું આપણે થ્રેસર છે અને બહુ મસ્ત થ્રેસર આવે છે. દોણો પણ એકદમ ચોખ્ખો કાઢે છે, ગાળો પણ જો ફૂલ લે છે. અમુક જે થ્રેસર હોય એ ગાળો ઓછો લેતો હોય અથવા લીલું હોય તો બંધ થઈ જતું હોય, પણ આપણે આ થ્રેસરને લાવ્યું આજની પછી અમે થ્રેસર રાખ્યું તો આમાં કોઈ પણ પ્રકારનો એવો ઇસ્યુ આવ્યો નથી કે થ્રેસર જે છે એ બંધ થઈ જતું હોય અથવા ગાળો ના લઈ જતો હોય, બરાબર છે મિત્રો. અને જો છે અને આના જોઈન્ટ પણ જો બહુ બધા થ્રેસર કરતા બહુ બધો એવો ખમતો આપે છે, જેથી કરી અને થ્રેસરને છે મશીનને કઈ લોડ ના પડે. તો જો આ મગફળીનો ટેપો છે, તમે જોઈ શકો છો. અને આ બહુ બધા એમ કહેતા હોય કે પોતરીમાં જાય છે, તો જો આ તમે પોતરીનો ટેબો જોઈ શકો છો, આમાં ક્યાંય પણ ફોફું તમને જોવા મળશે નહીં. ત્યાંથી તમે જુઓ, એકલી ડોકળી આવે છે. અને અમુકને બહુ બધા કહેતા હોય છે કે અંદર ફોફા, આ ફોફું આવશે, પણ એ કયું આવશે દોણો, કે દોણો પૂરો પાક્યો નહીં હોય, દોણો કાચો રહી ગયો છે, એ દોણામાં ફોફું આવે છે. અને એવું તો આવવાનું છે, કારણ કે જો ડોકળી હોય, ડોકળી બરાબર જે હોય ફોફાનો ભાગ એ આવવાનો છે, એટલે એનું કઈ ટેન્શન બહુ બધું લેવાની જરૂર હોતી નથી. તો જોઈએ પછી આ છે આપણે અને આ જો આ magfali આપણે જે નીકળે છે એ તમે જોઈ શકો. અને અહીંયા જો આ જે ડોકળી નીકળે એ કાચી, તો ડોકળી બિલકુલ આવતી નથી, તમે જોયું એમ, બરોબર. અને બહુ બધા જો અહીંયા પણ જતી નહીં ક્યાંય, આ બાજુ તમને રિઝલ્ટ દેખાતું હશે. તો બહુ સારું એવું થ્રેસર આવે છે અને કોઈ જાતનો ઇસ્યુ આવતો નથી. અને મગફળી પણ બધા સારી એવી મગફળી કાઢે છે. તો મિત્રો, તો આ વીડિયો છે તે ખાસ જે આપણા ખેડૂત મિત્રો છે ત્યાં સુધી પહોંચાડજો, જેથી કરી અને કોઈને જો મગફળીનું થ્રેસર લાવવાની ઈચ્છા હોય અને બહુ બધા ઘણા બધા એમ પણ વિચારતા હોય કે કયું થ્રેસર લાવવું તો સારું રહે, કારણ કે અત્યારે કેવું છે કે કંપની બહુ બધી થઈ ગઈ છે અલગ અલગ થ્રેસર માટેની. તો કોઈને એમ થતું હોય કે કયું થ્રેસર લાવીએ તો સારું રહે, તો થ્રેસર મેન વસ્તુ એ છે કે જે તમે થ્રેસર ચલાવો છો એના આધારિત રહેતું હોય છે. કારણ કે જો તમને પૂરી માહિતી ન હોય થ્રેસર વિશે તો એ થ્રેસર છે એમાં આળો પણ આવે છે અને દોણો પણ ઉપાડે, તો એક પૂરી માહિતી જે છે એ લઈ લેવી, જેથી કરીને આપણે નવું થ્રેસર લાવ્યા હોય તો કોઈ આજુબાજુના ગામમાં હોય અથવા કોઈ પણ વ્યક્તિ હોય એમને જો જાણ હોય થ્રેસર વિશેની તો એમને એકવાર જરૂરથી એમને પૂછી લેવું, જેથી કરીને આપણે પણ થોડી ઘણી માહિતી છે તે મળી રહે. બાકી જો આપણે થ્રેસર લાવ્યું તો આપણે પણ અહીંયા કારીગરને પહેલાં બોલાય, કેમ કે થ્રેસર જ્યારે કારીગર બનાવે ને ત્યારે એ કારીગરને ખબર ના હોય કે કેવી રીતના છે દાણો. કારણ કે અત્યારે કેવું હોય, અમુક પાક વધારે હોય, અમુક પાક ઓછો હોય, તો એ હિસાબથી આપણે કરવાનું રહેશે સેટિંગ. તો બરોબર છે મિત્રો, તો આ આપણો બ્લોગ હતો થ્રેસર માટેનો. તો આ વિડીયોને વધારેમાં વધારે ખેડૂત મિત્રો સુધી શેર કરજો. અને થ્રેસર પણ બહુ એવું સારું આવે છે, કારણ કે આ થ્રેસરમાં છે ત્રણ પ્રકાર આવે છે, એનએચટી છે, એનજેટી છે, તો એવી રીતના ત્રણ પ્રકાર થ્રેસરના આવે છે. બરોબર છે મિત્રો, તો મને તો બેટર લાગ્યું કે એનએચટીનું થ્રેસર છે એ સારું આવે છે અને એનજેટીનું થ્રેસર છે એ પણ બહુ સારું આવે છે. તો કોઈ પણ જો ખેડૂત મિત્રને લાવવું હોય તો બંને થ્રેસર સારા જ છે, બાકી જે જેની પસંદ. તો બસ આજનો વીડિયો તો આપણે થ્રેસર માટેનો. તો મળીએ હવે આપણે નવા અને અવનવા ખેતીવાડીના બ્લોગ વિશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન.